Welcome to my channel J M S E Jainik Math Science Education. આજે આપણે ધોરણ છ વિષય ગણિતની અંદર સ્વઅધ્યયનપોથી સોલ્યુશન જોવાના છીએ, ચેપ્ટર નંબર એક, સંખ્યા પરિચય. જો ચેનલ ઉપર તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન મળતા રહે. ચાલો આપણે જોઈએ સ્વઅધ્યયનપોથી સોલ્યુશન ચેપ્ટર એક, સંખ્યા પરિચય. એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. ચાર લાખ અઠ્યાવીસ હજાર સાતસો એકવીસમાં બેની દરેક સ્થાન કિંમતોનો ગુણાકાર શું મળે? એટલે કે બેની કિંમત સ્થાન કિંમતની ગુણાકાર શું મળે? તો અહીંયા વીસ હજાર અને વીસ બંનેનો ગુણાકાર, તો જવાબ આવશે સી, ચાર લાખ. બે, સાત અંકની સૌથી મોટી સંખ્યામાં એક ઉમેરતા કઈ સંખ્યા મળે? તો જવાબ આવશે એક કરોડ. ત્રણ, ત્રણ ગુણ્યા દસ હજાર પ્લસ સાત ગુણ્યા હજાર પ્લસ નવ ગુણ્યા સો પ્લસ જીરો ગુણ્યા દસ પ્લસ ચાર એટલે જવાબ આવશે સી, સાડત્રીસ હજાર નવસો ચાર. ચાર, નવ હજાર પાંચસો ઇઠ્યોતેર માટે નીચેનામાંથી શું સાચું છે? જવાબ આવશે બી, નવ ગુણ્યા હજાર પ્લસ પાંચ ગુણ્યા સો પ્લસ સાત ગુણ્યા દસ પ્લસ આઠ ગુણ્યા એક. પાંચ, પાંચ, નવ અને છ અંકો વડે અને કોઈ પણ એક અંકનો બે વખત ઉપયોગ કરીને બનતી ચાર અંકની મોટામાં મોટી સંખ્યા કઈ? તો જવાબ આવશે ડી, નવ હજાર નવસો ચોસઠ. છ, ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ મુજબ પાંચ, આઠ, છ, નવ, પાંચ, ત્રણ, સાત, છ કેમ દર્શાવે ભારતીય લેખન પદ્ધતિ પ્રમાણે? તો જવાબ આવશે સી, પાંચ કરોડ છ્યાસી લાખ પંચાણું હજાર ત્રણસો ને છોતેર. સાત, એક મિલિયન એટલે ખાલી જગ્યા. જવાબ આવશે બી, દસ લાખ. આઠ, ત્રેસઠ લાખ પચાસ હજાર નવસો સુડતાલીસ સંખ્યામાં છનું સ્થાન બદલ્યા વગર બાકીના અંકોની ફરીની ફરીથી ગોઠવણી કરતા સૌથી નાની સંખ્યા કઈ બને? તો જવાબ આવશે સી, સાઠ લાખ ચોત્રીસ હજાર પાંચસો ઓગણએંશી. નવ, ત્રણ અલગ અલગ અંકો ધરાવતી પાંચ અંકની સૌથી મોટી સંખ્યા કઈ? ત્રણ અલગ અંક અલગ અંકો ધરાવતી પાંચ અંકની સૌથી મોટી સંખ્યા કઈ? તો જવાબ આવશે સી, નવ્વાણું હજાર નવસો સિત્યાસી. દસ, ત્રણ અલગ અલગ અંકો ધરાવતી ચાર અંકની સૌથી નાની સંખ્યા કઈ? તો જવાબ આવશે ડી, એક હજાર બે. અગિયાર, એક લાખની તરત પહેલાની સંખ્યા કઈ? તો જવાબ આવશે બી, નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું. બાર, એક મિલિયનની તરત પછીની સંખ્યા ખાલી જગ્યા. તો જવાબ આવશે બી, એક મિલિયન એક.
બે, ખાલી જગ્યા પૂરો. તેર, દસ મિલિયન બરાબર ખાલી જગ્યા કરોડ અને દસ લાખ બરાબર ખાલી જગ્યા મિલિયન. દસ મિલિયન બરાબર એક કરોડ અને દસ લાખ બરાબર એક મિલિયન. ચૌદ, સો હજાર બરાબર ખાલી જગ્યા લાખ, તો જવાબ આવશે એક લાખ. પંદર, એકમમાં પોચ આવતો હોય તેવી છ અંકની નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા છે, તો જવાબ આવશે એક લાખ પાંચ. સોળ, એક લાખ છ હજાર એકસો ઓગણસાઠની તરત પછીની સંખ્યા ખાલી જગ્યા, તો જવાબ આવશે એક લાખ છ હજાર એકસો ને સાહીઠ. સત્તર, એક હજાર ખાલી જગ્યા એ ત્રણ અંકની મોટામાં મોટી સંખ્યાની તરત પછીની આવતી સંખ્યા છે, તો જવાબ આવશે એક હજાર. અઢાર, ખાલી જગ્યા અંકની મોટામાં મોટી સંખ્યામાં એક ઉમેરતા દસ લાખ થાય, તો જવાબ આવશે છ અંકની. ત્રણ, સૂચના મુજબ કરો. ઓગણીસ, ઉતરતા ક્રમમાં ગોઠવો. આઠ હજાર ચારસો પોત્રીસ, ચાર હજાર આઠસો પોત્રીસ, તેર હજાર પાંચસો ચોર્યાસી, પાંચ હજાર ત્રણસો અડતાલીસ, પચીસ હજાર આઠસો તેતાલીસ. એને આપણે ઉતરતા ક્રમમાં ગોઠવીએ તો જવાબ આવશે પચીસ હજાર આઠસો તેતાલીસ. બીજી સંખ્યા તેર હજાર પાંચસો ચોર્યાસી, આઠ હજાર ચારસો પોત્રીસ, પાંચ હજાર ત્રણસો અડતાલીસ અને ચાર હજાર આઠસો ને પોત્રીસ. એ રીતે ઉતરતા ક્રમમાં ગોઠવી શકાય. વીસ, પૃથ્વીની ત્રિજ્યા છ હજાર ચારસો કિમી અને મંગળની ત્રિજ્યા તેતાલીસ લાખ મીટર છે, તો કોની ત્રિજ્યા મોટી અને કેટલી? આપણે જાણીએ કે એક હજાર મીટર બરાબર એક કિમી. અહીંયા તેતાલીસ લાખ બરાબર તેતાલીસ લાખ ભાગ્યા એક હજાર બરાબર ચાર હજાર ત્રણસો ને ત્રણસો કિમી. અહીંયા ત્રણ જીરો જશે એટલે ચાર હજાર ત્રણસો કિમી થશે. હવે પૃથ્વીની ત્રિજ્યા છે સો હજાર ચારસો કિમી અને મંગળની ત્રિજ્યા ચાર હજાર ત્રણસો કિમી, તો અહીંયા પૃથ્વીની ત્રિજ્યા મોટી છે, તો તફાવત શું થાય? તો સો હજાર ચારસો માઇનસ ચાર હજાર ત્રણસો, જવાબ આવશે બે હજાર સો કિમી. તો પૃથ્વીની ત્રિજ્યા મોટી કેટલી? તો બે હજાર સો કિમી. એકવીસ, સાત અંકની મોટામાં મોટી સંખ્યા અને આઠ અંકની નાનામાં નાની સંખ્યાનો તફાવત શોધો. તો આઠ અંકની નાનામાં નાની સંખ્યા અહીંયા આપણને આપેલી છે, કેટલી આવશે? એક કરોડ માઇનસ નાનામાં નાની સંખ્યા સાત અંકની મોટામાં મોટી સંખ્યા અહીંયા આપેલી છે, બંનેનો તફાવત લઈએ તો જવાબ આવશે zero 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 એક. અહીંયા તફાવત આપેલો છે.
બાવીસ, બે જીરો ચાર સાત છ પાંચ અંકોનો માત્ર એક વખત ઉપયોગ કરતી કરી બનતી છ અંકની સૌથી મોટી અને સૌથી નાની સંખ્યાનો સરવાળો કરો. તો સૌથી મોટી સંખ્યા બનશે સાત લાખ પોસઠ હજાર ચારસો ને વીસ અને સૌથી નાની સંખ્યા બનશે બે લાખ ચાર હજાર પાંચસો ને સડસઠ. બંનેનો આપણે સરવાળો કરીશું તો જવાબ આવશે નવ લાખ ઓગણસિત્તેર હજાર નવસો ને સિત્યાસી. ત્રેવીસ, એક ફેક્ટરીની ટાંકીમાં પાંત્રીસ હજાર આઠસો ચુમ્મોતેર લીટર કોલ્ડ ડ્રિંક્સ ભરેલ છે, તો તેમાંથી બસો મિલીની કેટલી બોટલ ભરી શકાય? તો લીટરને મિલીમાં ફેરવતા પાંત્રીસ હજાર આઠસો ચુમ્મોતેર ગુણ્યા એક હજાર એ લીટર શું એના મિલીમાં ફેરવ્યા, એક લીટર બરાબર એક હજાર મિલી થાય. જવાબ આવશે ત્રણ કરોડ અઠ્ઠાવન લાખ ઇકોતેર હજાર મિલી. તો બસો મિલીની કેટલી બોટલ ભરાય? બસો મિલીની એક બોટલ ભરાય છે, તો ત્રણ કરોડ અઠ્ઠાવન લાખ ચુમ્મોતેર હજાર છે એની કેટલી બોટલ ભરાય? તો ત્રણ કરોડ અઠ્ઠાવન લાખ ચુમ્મોતેર હજાર ભાગ્યા બસો, તો જવાબ આવશે એક લાખ ઓગણએંસી હજાર ત્રણસો ને સિત્તેર બોટલ ભરી શકાય છે. તો બસો મિલીની કેટલી બોટલ ભરી શકાય? એક લાખ ઓગણએંસી હજાર ત્રણસો ને સિત્તેર બોટલ ભરી શકાય. ચોવીસ, એક બોક્સમાં પાંચ દવાની પટ્ટીઓ છે. આ દરેક પટ્ટીમાં બાર દવાની ગોળીઓ છે. દરેક દવાની ગોળીનું વજન પાંચસો મિલીગ્રામ છે. તો આવા બત્રીસ બોક્સમાં રહેલી દવાનું કુલ વજન ગ્રામમાં શોધો. તો એક બોક્સમાં કુલ દવાની ગોળીઓ બરાબર પાંચ દવાની પટ્ટીઓ છે એક બોક્સમાં, એટલે બાર ગુણ્યા પાંચ, એક પટ્ટીમાં બાર છે એટલે સાઠ ગોળી થાય. તો બત્રીસ બોક્સમાં કુલ દવાની ગોળીઓ બરાબર તો બત્રીસ ગુણ્યા સાઠ, તો જવાબ એક હજાર નવસો ને વીસ. તો એક ગોળીનું વજન છે પાંચસો મિલીગ્રામ, માટે દવાનું કુલ વજન ગ્રામમાં તો એક હજાર નવસો વીસ ગુણ્યા પાંચસો, જવાબ આવશે નવ લાખ સાઠ હજાર મિલીગ્રામ. પચીસ, કેટલા લાખથી પાંચ બિલિયન બિલિયન બને? તો પચાસ હજાર લાખથી પાંચ બિલિયન બને. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એક એક બિલિયન એટલે જવાબ આવશે એ સો મિલિયન. બે, નીચેનામાંથી કઈ સંખ્યા સૌથી નાની છે? તો જવાબ આવશે ચાર લાખ એ ચાર લાખ પંચોતેર હજાર ત્રણસો ને વીસ.
બે, સૂચના મુજબ કરો. એક શર્ટ બનાવવા માટે બે મીટર પંદર સેમી કાપડ જોઈએ, તો ચાલીસ મીટર કાપડમાંથી કેટલા શર્ટ બનાવી શકાય? કેટલું કાપડ વધે? તો અહીંયા કુલ કાપડ છે ચાલીસ મીટર, એને સેન્ટીમીટરમાં ફરે ફેરવીએ એટલે ચાલીસ ગુણ્યા સો સેન્ટીમીટર એટલે કે ચાર હજાર સેન્ટીમીટર. તો એક શર્ટ બનાવવા જોઈતું કાપડ અહીંયા બે મીટર પંદર સેમી એટલે કે બસો ને પંદર સેન્ટીમીટર છે. તો કુલ શર્ટ કેટલા બનશે? અહીંયા કુલ કાપડ ભાગ્યા એક શર્ટ માટે જોઈતું કાપડ, તો ચાર હજાર ભાગ્યા બસો ને પંદર, તો અઢાર પોઈન્ટ સાહીઠ, એટલે લગભગ અઢાર શર્ટ પૂરા બનશે. તો અઢાર શર્ટમાં વપરાતું કાપડ કેટલું? તો અઢાર ગુણ્યા બસો ને પંદર, એક શર્ટ માટે બસો બસો પંદર સેન્ટીમીટર જોઈતું હતું. બંનેનો ગુણાકાર કરીશું એટલે ત્રણ હજાર આઠસો ને સિત્તેર સેમી થાય. માટે ચાર હજાર માઇનસ ત્રણ ત્રણ હજાર આઠસો સિત્તેર બાદ કરશો એકસો ને ત્રીસ સેન્ટીમીટર વધે, એટલે કે એક મીટર અને ત્રીસ સેમી કાપડ છે એ વધે છે. ચાર, એક મશીન એક દિવસના બે હજાર આઠસો પચીસ સ્ક્રૂ બનાવે છે, તો જાન્યુઆરી બે હજાર અઢારમાં તે કેટલા સ્ક્રૂ બનાવે? તો જાન્યુઆરી માસના દિવસ બરાબર એકત્રીસ, એક દિવસના બે હજાર આઠસો પચીસ સ્ક્રૂ બનાવે છે, માટે જાન્યુઆરી માસમાં બનાવેલ સ્ક્રૂ બરાબર એકત્રીસ ગુણ્યા બે હજાર આઠસો ને પચીસ, જવાબ આવશે સિત્યાસી હજાર પાંચસો ને પંચોતેર. તો આપણે કહી શકીએ કે જાન્યુઆરી બે હજાર અઢારમાં તે સિત્યાસી હજાર પાંચસો ને પંચોતેર સ્ક્રૂ બનાવે છે. પાંચ, એક કંપની દરરોજના સો હજાર સાતસો નેવું રમકડા બનાવે છે, તો આ કંપનીએ ફેબ્રુઆરી બે હજાર વીસમાં કેટલા રમકડા બનાવ્યા હશે? તો ફેબ્રુઆરી બે હજાર વીસના કુલ દિવસો બરાબર ઓગણત્રીસ, તો એક દિવસના બનતા રમકડા સો હજાર સાતસો ને નેવું છે, તો ફેબ્રુઆરી બે હજાર વીસમાં બનતા રમકડા બરાબર ઓગણત્રીસ ગુણ્યા છ હજાર સાતસો નેવું બરાબર એક લાખ છન્નું હજાર નવસો ને દસ રમકડા. તો કંપનીએ ફેબ્રુઆરી માસમાં એટલે કે ફેબ્રુઆરી બે હજાર વીસમાં એક લાખ છન્નું હજાર નવસો ને દસ રમકડા બનાવ્યા હશે. તો આજે આપણે ધોરણ છ વિષય ગણિતની અંદર ચેપ્ટર નંબર એક સંખ્યા પરિચયનું સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન જોયું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો અને ચેનલ ઉપર તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો. Thanks for watching.